Prathna Sabha Sanchalan. સવારની પ્રથમ કિરણને તમારી બાહોમાં રાખો, દરેક મંજિલને તમારી શ્વાસમાં રાખો, જીત થશે ચોક્કસ તારી એ દોસ્ત, બસ લક્ષ્યને તમારી આંખોમાં રાખો. Good morning. પ્રથમ આવે છે પ્રાર્થના. શરીરને સ્વચ્છ રાખવા જેમ સાત્વિક ખોરાકની જરૂર છે, તેમ હૃદય અને મનને સ્વસ્થ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના હૃદયથી થવી જોઈએ, કારણ કે ભગવાન કો મંદિર સે ज़्यादा मनुष्य का हृदय पसंद है, क्योंकि मंदिर में इंसान की चलती है और हृदय में ભગવાન કી. તો સરસ મજાની પ્રાર્થના વડે પ્રભુનો આભાર માનીશું. હવે ભજન. અખંડ એક ચિત્તથી સ્વ સ્વરૂપનું ચિંતન કરવું એને જ ભજન કહેવાય. શરીર સે પ્રેમ હૈ તો આસન કરે, સાંસ સે પ્રેમ હૈ તો પ્રાણાયામ કરે, આત્મા સે પ્રેમ હૈ તો ધ્યાન કરે, પરમાત્મા સે પ્રેમ હૈ તો સમર્પણ કરે. તો આવું જ કંઈક ભગવાનનું ભજન લઈને આવશે. અહીંયા તમારે જેનું નામ લખવું હોય તેનું લખી શકો છો. હવે સુવિચાર. કોઈ દિવસ નિર્ણય લીધા પછી ગભરાશો નહીં. નિર્ણય સાચો હશે તો સફળતા મળશે અને ખોટો હશે તો કંઈક નવું શીખવા મળશે. તો આજનો સુવિચાર રજૂ કરશે. અહીંયા સુવિચાર રજૂ કરનારનું નામ લખવું. હવે વક્તવ્ય. વક્તવ્ય એટલે કોઈ વિષયમાં કહેલી કોઈ એવી વાત જે કોઈ વિષયને સ્પષ્ટ કરે. આપણે જીવનમાં સાધુ નહીં પણ સીધા થવાની જરૂર છે અને યોગી નહીં પણ ઉપયોગી થવાની જરૂર છે. જીવનમાં જ્ઞાન આપે એ મહાન ગણાય છે. તેથી જ કહેવાય છે કે જીવનમાં બધું જ શક્ય છે, બસ શરૂઆત આત્મવિશ્વાસથી થવી જોઈએ. તો આવું જ કંઈક આપણા આત્મવિશ્વાસમાં વધારો થાય તેવું વક્તવ્ય લઈને આવશે. જે વક્તવ્ય આપવાના હોય તેનું નામ અહીંયા લખવું. હવે સમાચાર. સમાચાર એટલે દેશ દુનિયામાં થતી અવનવી ઘટનાઓ વિશેની માહિતી પૂરું પાડતું માધ્યમ. રવિવાર એટલે આ એક્સપ્રેસ જેવી જિંદગીની રેલગાડીમાં સફર કરતાં આવતું એક નાનું સ્ટેશન કે જે ક્યારે આવીને જતું રહે છે તેની ખબર જ હોતી નથી.
તેવી જ રીતે આ દુનિયામાં શું થઈ રહ્યું છે તેની જાણકારી આપણી પાસે નથી હોતી. તેથી તેવી જાણકારી પૂરી પાડવા આપણી સમક્ષ સમાચાર લઈને આવશે. જે ભાઈ કે બહેન સમાચાર બોલવાના હોય તેમનું નામ અહીંયા લખવું. જીકે, જનરલ નોલેજ કે સામાન્ય જ્ઞાન. कौन कहता है कामयाबी किस्मत तय करती है? इरादों में दम हो तो मंजिलें भी अक्सर झुका करती है. આજના સ્પર્ધાત્મક યુગમાં આપણે દેશ દુનિયાનું પ્રાચીન અને અર્વાચીન એવું બધું જ જ્ઞાન મેળવવું જરૂરી છે, જેથી આપણે કામયાબીના શિખરો સર કરી મંજિલ સુધી પહોંચી શકીએ. તો આવું જ જીકે લઈને આવશે. જે ભાઈ કે બહેન જીકે લાવ્યા હોય તેમનું નામ અહીંયા લખવું. ધન્યવાદ.